નમસ્કાર, જય માતાજી, જય જીનેન્દ્ર. હું છું લોક સાહિત્યકાર જીતુદાન ગઢવી. આજ જોગાનું જોગ મારા સૌભાગ્ય ગણો તો વર્ષો પહેલા મેં વાંચનમાં, પુસ્તકમાં ને એમાં વાંચેલો કે વિદેશથી આવી અને કલકત્તામાં મધર ટેરેસાએ જે કામ કરેલું, ગરીબોના મનની વાત, એના દિલની વાત, એને શું તકલીફ છે, શું વેદના છે, શું સમસ્યા છે. વર્ષો પહેલા ભારત રત્નનો જેણે ખિતાબ મેળવેલો મધર ટેરેસા, મેં વાંચી ખરી, એને જોઈ નથી. પછી એક જ એવો સૌરાષ્ટ્રનો પરબધામનો આપણે કિસ્સો કે સંત દેવીદાસના આશ્રમમાં રક્તપિતિયાઓને, જેને ગુમડા થયેલા હોય, પરું નીકળતા હોય, એવા માણસના ઈ પરુને, એના લોહીને, એ પરુને લૂછવાનું જે કામ કરતા હોય એવા સંત દેવીદાસ. અને અહીંયા કને એક નાનકડી દીકરી અમરબાઈ, એક આયરની દીકરી, જબરજસ્ત અહોભાગ્ય અને સદભાગ્યના જેણે કામ કરેલા. એ અમરમાને મેં નથી જોયા, મેં મધર ટેરેસાને નથી જોયા, પણ આજે અમારા શંખેશ્વરના એક શેઠની દીકરી, વાણિયાની દીકરી એટલે જિજ્ઞાબેન શેઠ, એના આટલી 40-42 વર્ષની ઉંમરે મેં આટલા બધા એવોર્ડો જોયા, આટલા બધા ખિતાબો જોયા, જેણે અમારા આખા પંથકમાં, સમગ્ર ગુજરાતમાં આમ તો એમનું કામ હોય, પણ અમારા પંથકમાં ગમે એ ગરીબના ઘરે આ દીકરી, આ બેનને અંદરથી એટલી બધી લાગણી, એનો એવો પ્રેમાળ સ્વભાવ, એનો એટલું બધું નિખાલસપણું કે કોઈ પણ માણસ મારા વિસ્તારનો કોઈ ભૂખું ન રહેવું જોઈએ, કોઈની આંખમાંથી આંસુ મારે નથી જોવા. ગમે એ બહેનોને સીવણ ક્લાસ કરાવવા, છોકરાઓને ટ્યુશન જે કે કોમ્પ્યુટર કે ઈ શીખવવા, વિવિધ પ્રકારના અલગ આ Jan Mangal Seva CharitableTrust સરસ મજાનું કામ કરે. જિજ્ઞાબેનને તો હું તો જો કે એટલો બધો મહાન માણસ નથી કે હું એને વર્ણવી શકું, પણ મારે શબ્દો ટૂંકા પડે, હું કહી નથી શકતો, હું વર્ણવી નથી શકતો, કારણ કે મારા દિલમાં એટલી બધી ભાવના, એટલી બધી સંવેદના છે. આ બેન એટલું બધું અદ્ભુત કામ કરે છે. ઈ રણમાં જઈને કામ કરે, અગરિયાઓ પાસે જઈ અને એમને શું જરૂરિયાત છે, શું જોવે, દરેકના મનની વાત બેન વાંચી જાય અને દરેકને આવકારે છે, એના સત્કાર્યો કરે છે. અને એમની ઓફિસે જ્યારે મને મળવાનો આવો અવસર મળ્યો, મને બેને એક ગિફ્ટ કરી અને મારું અત્રે સ્વાગત કર્યું, અભિવાદન કર્યું. બેન, હું તમારો ખૂબ ખૂબ આભારી છું, ઋણી છું. જય માતાજી, જય જીનેન્દ્ર.